નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા વૈષ્ણવ સમાજ દ્વારા આજરોજ નેટફ્લિક્સ પર આવેલી મહારાજ ફિલ્મને પ્રતિબંધ કરવા માટે આજે વાઘોડિયા વૈષ્ણવ સમાજ દ્વારા દ્વારકાધીશ મંદિરથી વાઘોડિયા બજારમાં થઈને બાઇક રેલી કાઢી મામલતદાર કચેરી ખાતે વાઘોડિયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે વૈષ્ણવ સમાજ બાઇક રેલી સાથે પહોંચ્યા હતા. અને આ આમિર ખાનના પુત્રએ જે આ મહારાજ ફિલ્મ બનાવી હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સમાજની લાગણી દુભાવી, તેને લઈને આજે આ મહારાજ ફિલ્મ રિલીઝ ના થાય તેના માટે વાઘોડિયાના વૈષ્ણવ સમાજ મોટી સંખ્યામાં આ બાઇક રેલીમાં જોડાયા હતા અને સનાતન ધર્મ જિંદાબાદના નારા સાથે મહારાજ મૂવીનો વિરોધ કરી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અ, સમસ્ત વૈષ્ણવ સમાજ વાઘોડિયા તરફથી જે હિન્દુ દેવી દેવતાઓને, એટલે કે અમારા વૈષ્ણવ સમાજના આસ્થા સમાન શ્રી કૃષ્ણ ભગવાનના ની જે ટીકા કરવામાં આવી છે અને નેટફ્લિક્સ પર આ જે ફિલ્મ દર્શાવવાનું એક જે કાવતરું કરવામાં આવ્યું છે અને સમસ્ત વૈષ્ણવ સમાજને અને સનાતન હિન્દુ ધર્મને જે બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, તેના વિરુદ્ધમાં અ, સમાજે ભેગા થઈને આજરોજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ હતું. તો સમસ્ત વૈષ્ણવજનો ભેગા થઈને આ રીતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમારે ચોક્કસ આશા છે કે આ આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રી સુધી પહોંચશે અને અમારા જે આ પ્રશ્નનો તાત્કાલિક નિવારણ આવશે એવી અમે આશા રાખીને અહીંયા આવ્યા છે અને સો ટકા અમને ખાતરી છે કે આનું નિવારણ આવશે.
આજ રોજ વાઘોડિયા વૈષ્ણવ સમાજ અને સનાતન હિન્દુ ધર્મ તરફથી મહારાજ ફિલ્મ જે પ્રદર્શિત કરવા માટેના પ્રયત્ન કર્યા છે, એ એક ચોક્કસ હિન્દુ ધર્મને ટાર્ગેટ કરીને આ જે ખાન પરિવાર છે એ લોકો ટાર્ગેટ ફક્ત હિન્દુઓને તોડવા માટેનો આ કાર્યક્રમ છે. તો આ મહારાજ ફિલ્મ કોઈ પણ સંજોગોમાં રિલીઝ થવી ના જોઈએ અને હિન્દુઓની કોઈ પણ લાગણી દુભાવી ના જોઈએ. અમને અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માગણી અને લાગણી એક જ છે કે જ્યાં સુધી એમાંથી જે ખોટા ચિત્રો દૂર ના થાય ત્યાં સુધી એને કાયમ માટેનો સ્ટે મળે અને રિલીઝ ના થાય એવી આ મીડિયા મારફતે જણાવીએ છીએ.
વૈષ્ણવ સમાજ અને હિન્દુ સનાતન સંપ્રદાયના અનુયાયીઓએ સંયુક્ત મહાજન ફિલ્મ જે નેટફ્લિક્સ ઉપર રજૂ કરવા જઈ રહેલા છે, તેના વિરોધમાં આજે વાઘોડિયા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. મહારાજ ફિલ્મમાં જે દર્શાવવામાં આવ્યું છે તે હિન્દુ સંસ્કૃતિ અને સંસ્કાર ધાર્મિકતાની સાથે ચેડા કરવામાં આવેલા છે. સાથે હિન્દુ સમાજ અને વૈષ્ણવ સંપ્રદાયની લાગણીઓ દુભાઈ છે, કારણ કે જે ફિલ્મમાં બતાવવામાં આવેલું છે તે અમારા ઈષ્ટદેવ કૃષ્ણ ભગવાન, કે જે દેશ દુનિયામાં એમના લાખો અનુયાયીઓ છે, તેઓને પણ એમને અપમાનિત રીતે દર્શાવવાનો પ્રયત્ન કરેલ છે, જેથી કરીને અમારી લાગણી દુભાતા આજ રોજ અમે સંયુક્ત આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી લાગણી દુભાઈ છે, જેથી કરીને ફિલ્મ નેટફ્લિક્સ કે સોશિયલ મીડિયા કે સિનેમાઘરોમાં રજૂ ના થાય તેના માટે અમારી એક સરકારશ્રી સાથે માગણી છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે સરકાર અમારો પ્રશ્નોનું નિરાકરણ હકારાત્મક લાવશે. જય શ્રી કૃષ્ણ.